Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકવીસ મેને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આવક આજે ઓછી જોવા મળી રહી છે. ત્રણ હજાર મણ આસપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
થઈ જાઓ પચીસ છવ્વીસ ખાલી બોલ સત્યાવીસ તેત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ સત્તાવીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન થયા ચોપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણસાઠ પકા
નથી આવ્યું આમાં, ચાલુ નતું કર્યું. પંદરસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જિનિંગ.
પંદરસો સાઠ. હાલ ભાઈ પંદર ઓન થઈ જાય. હા મનીષભાઈ, નવસો એક ચૌદ પચાસ ચૌદ પચાસ એકાવન બાવન સાઠ
હાલો બાપુ, સુપર છે.
મારો વારો નથી
સિત્તેર એંસી ચૌદ ને છે હો.
મહાદેવ મહાદેવ.
તો કે મારે તો ઉપાધિ નથી, તમે
એકાવન બાવન એકાવન બાવન પંદર સોળ
જોયું કે ગોર ગવીને કઢવી દે.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ પંદર ને
આને વાગી હવા છે.
તમારી
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બે ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન
શું કામ છે?
નવા ગામ.
એકાવન.
બાવલી ભાઈનો તો નિયમ છે, પૂજા બેઠા હોય, કોને ક્યાં માય ઉપાડે સંધો ક્યાં એ હું અગરબત્તી કરતા હોય ત્યાં કોઈ
પંદરસો ને એકાવન રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
એમાં કાંઈ ફેર શું છે? કોઈક હા પાડે તો બે હજાર માં લખાવી દઉં.
એ મનાભાઈ માવજીભાઈ શિરોડા.
હું હલકા ધંધામાં હું નહીં હલકા
ચૌદ પચાસ ચૌદ પચાસ
પણ હું એ હલકાની ક્યાં વાત છે? એને ઈસ્માલ કીધો એટલે મેં ઓલા ઇસ્માલ ઇસ્માલ
આપણે આવું ગમે છે.
જૂનો છે.
કીધો ખરાડો
અરે ભાઈ બાપુ ચૌદ પચાસ હવે ખરી
નવું છે.
ચૌદ પચાસ.
ચૌદ પચાસ.
હા તો અમે ક્યાં જૂનો કેવી પાકા પચાસ થયા.
અરે નવો કપાસ છે હવે. કઈ હા એમ.
હા કે ના? એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચૌદ પાંચ સાત આઠસો સિત્તેર ચૌદસો સિત્તેર
અરે ઉભા આપો
લાંબુ ભાવ હોય.
એકોતેર બોતેર ચોવીસ સત્તર અઠોતેર ઇઠોતેર ચૌદ ઇઠોતેર.
આપો આપો જરીક આપો. કાંઈ કા ઉભા રે
બરાબર
કોણ એ તો પણ કોણ બોલે?
ઉભો રે હવે. આપો આપો.
કોણ બોલે?
ઉભો રે.
હા સારો છે કપાસ ઉપર શિરોડા તમે જવાબદારી પૂરી.
રવિ
નવો છે એ છે.
વાંધો નહીં, હવે ઇઠોતેર.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
કોમી થયું રવિ.
હા,
હે
એ શ્યામમાં છે ઓ બાપા. હરિયા ચુમ્માલીસ
એ જયુભાઈ
આ રહ્યા, આયા હાજર છે.
ચુમ્માલીસ
હા હા હા,
પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 ચોપન પંચાવન છપ્પન છપ્પન.
ચાલુ હોય ને એટલે વચમાં ન બોલાય. હાલો પંદર એ રવિ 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 લાવો.
પંદરસો ને છપ્પન રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
લઈ તો ભરો.
પ્રવીણભાઈ,
હાલો સુપર.
ક્યાં ગામનો?
ભોયરા ભોયરા બાપુ.
કેટલા છે?
ચાલીસ એકતાલીસ અડતાલીસ પચાસ પચાસમાં થાય છે ને ભઈલા.
હા
હાલો ભઈલા ભોયરા ગામ આવજો.
પચાસ થયા પચાસ પંદર ને
વિન્સમ એક્સપ્રેસ ગ્રુપ જોયું?
બતાવો છે કાવન કે
એકાવન બાવન ત્રેપન છપ્પન પંચાવન થયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ
આ શ્યામ રસ કોનામાં છે? હા, શ્યામ રસ કોનામાં છે લા?
પંદરસો ને બાસઠ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
લાય લાય લાય.
અઢાર વીસ ત્રીસ ત્રીસ થયા ભઈલા પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડા છત્રીસ આપણે પંદર છત્રીસ
નહીં નહીં કેસી દે છત્રીસ ક્યાં છો કપા જો ગુંદિયાવડા ગામ.
વીણો છો?
ભવ્ય
આ લિમિટ નથી આપતી.
પંદરસો ને છત્રીસ રૂપિયા માલ સારો લેનાર રવિ.
ભઈલા
તમારે આમ જ કરવાનું.
આજે લિમિટ કેમ નથી આવી?
હા, કોરોના હોત આવ્યો, હું કહું છું જીવી લ્યો લ્યો. હવે બાકી હજી જોજો, પછી પૂરું નહીં થાય ત્યાં તો કેટલું કેટલા ઈસ્માન જન્મવાના છે.
પંદર હજાર
પંદરો પાકા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ જોઈ લો પંદર પચીસ
હમ ઉતરો લેવો છે?
ઉતારો છે જ નહીં આમાં ને આ ક્યાં કપા નડે એવો છે?
ઉતારા વાળો કપાસ છે, ઉતારા વાળો છે બાપા. જૂનું નથી ને જીવ ભાઈ.
લે,
ના ના, જૂનું જૂનું નથી નથી નથી
જૂનો નીકળે પાછું પાછું લ્યો બસ.
અને તમને નો હિસાબ મેલ ગયો પછી
નથી.
કપા એક ધારો ને જવાબદારી લઈને બેસું, નબળું હલકું જૂનો નીકળે એટલે પાછું. હાલો ભાઈ ઠાઠા મુજબ.
થઈ ગયા, પણ જવાબદારી એટલી બધી ક્યાં લેવા
નાના ભલે ને તોય આપણે એને તે જવાબદારી લેવી પડે.
પંદરસો ને પચીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
શ્યામ રામ
રવિ રવિ.
ધંધે લગાડે એ પંદર હો ભઈલા નવું જ છે.
એ હાલો, હમણાં ફોન કરું.
પંદર હો ઘનશ્યામ ચૌદ એસી
લે ઇકબાલ, હું આટા મારવા
પચાસ
પચાસ એકાવન બાવન સાઠ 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 સિત્તેર એકોતેર બોતેર સત્તર છોતેર
હું છે
આવડો આ છે આપણામાં છે હો ભાઈ, અમારા આપણા કેરી વાળા પોતાનું છે એટલે જરા સારા ભાવ.
ચૌદસો ને હા
એમ
છોતેર
નામ લખો વિપુલભાઈ કાળુભાઈ મૈદન.
કરો શ્યામ.
ચૌદસો ને છોતેર રૂપિયા મીડિયમમાં લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ચૌદ એંશી, ચૌદ એંશી, એકાશી.
પાકા.
વિપુલભાઈ બુધાભાઈ લખાવ્યું તમને યાર.
હા કે ના? હાલે દર્શન એકાશી.
દર્શન ને પૂછ મને જોવા દે.
એટલે પાછું ઉતરા પડ્યું.
એ દર્શન આમાં ન હોય તો જ છો, જોઈ લે પેલા.
એ અમે નો અમે અમારે નહીં જોવું હોય.
ભલે ભાઈ, પાછું લે પડે તમે નોંધ કરે.
પાછું ન પડવા દઉં.
હા બસ, એમ કપા હારો છે.
એકાસી.
બે ચાર ચોરા પંચાસ સાઠ અઠાવન નેવું એકાણું બાણું ત્રણ ચોરા પંચાસ છન્નું સત્તાવન અઠાણું પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ તારે
એક નંબરમાં.
પંદરસો ને નવ રૂપિયા થાય તો અહીં.
પંદરસો ને નવ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
એ લીલો પાલ લીલો.
પંદર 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 પંદર
આ એક બારસો છે ને
પંદર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડા આઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ થયા પંદર ચુમ્માલીસ તારે
લાખાવાડ ગામ છે ભાઈ.
પિસ્તાલીસ.
પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન હલો આ એક
રવિ તમને શું લાગે?
આવક
પંદરસો ને પંચાવન રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડા આઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ અડતાલીસ પચાસ તારે
એકાવન.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણ અઠાવન થયા અઠાવન.
પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો, આપણું આ છે ને. હાલો ભાઈ,
ભાઈ અમને આમાં તમારા ભાઈઓ ભાઈઓમાં કોઈનો પ્રેમ અલગ અલગ હોય એમ.
મગનભાઈ રત્નાભાઈ રેવાણિયા એ જ લખવાનું છે ને?
અરે રજરો હાલે જોરદાર. સોળ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ બત્રીસ
તો વાંધો નહીં, ભૂલ નથી ને મારી? જેવી નજર એવો છે.
એક
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એક ચાલીસ દર્શન હે એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ સુડતાલીસ થયા
હાલ દર્શન હાલ.
હાલ ને દોસ્ત,
પંદરસો ને સુડતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
કેમ ન બોલ્યો એલા?
હા, બોલો બોલો દેખ.
પંદર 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 સોળ એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર
હાલો ને આવજે, સારું તમ તાર
એ વીસ તારીખે વાયદો કટ થઈ જાય.
બાર તેર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક ચાલીસ થયા દર્શન ચાલીસ.
આડત્રીસ. એક નંબર માર દો.
પંદરસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
ઓલી ટેણી નો લઈ લે, અમાર ટેણી નો લઈ લ્યો. એમે જય માતાજી વાળા છે.
છે.
વિરેન્દ્રભાઈ બોલાવો.
એ તો વૈયા ગયા ને ફરતા.
વિજય પંદર હોન પચાસ સીધા કડે મૂકને એટલે બે પાંચ આમ ને કામ પચીસ પાકા પચીસ હાલે છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ છેતાલીસ
નામ નામ રાખી શકે ને. એટલે બેબે કેમેરે થોડોક આગો તો રે, એટલે આમ બધા આવે ઝૂમ થાય.
સુડતાલીસ હાલે.
સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન થયા છપ્પન
માથું ધોવે છે, ધો ધોઈ.
છપ્પન
પંદરસો ને છપ્પન રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
કોઈ દી નો હોય.
દર્શન પંદર પંદર મારી સામું જ જોતો, બીજા આમ કોઈ સામું ન જોતો.
આ તળિયા ઉડીને જવાબદારી. હાલે.
આમ આંબા બાંબા આમું પંદર પંદર જો પંદર હોવા એક
હાલે પેલા ભાંજીભાઈ વિઠ્ઠલભાઈ ગુંદાળા.
કાકા
બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર સત્તર પેલો
હારું હારું ભેલું ભાઈ.
પંદર સત્તર પંદર સત્તર
અઢાર.
અઢાર ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રવિ
એક ધારું નીકળશે એથી સારું નીકળશે અંદર. એક નંબર કેટલા ગયો?
પંદરસો ને અડત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
પંદર પંદર થયા.
ના ના, મારા છોકરાનું છે ભાઈ.
હા તો
પંદર પંદર પાકા.
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ આડત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ એટલે છેતાલીસ થયા પંદર હોય.
ક્યાં ગામનું? બોરી. છે છે ભાઈ.
આ ભાઈલા આવજે બાપા, ઓરી ગામ છે, ફૂલ જવાબદારી, કપા હારો છે.
છેતાલીસ છે ને?
હમ.
એક નંબર.
પંદરસો ને છેતાલીસ રૂપિયા, માલ સારો, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો ને ત્રીસ રૂપિયાથી લઈને પંદરસો ને પાસઠ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.